આજરોજ જે મહાનગરપાલિકામાં જ્યારથી પોરબંદર મહાનગરપાલિકા બની છે, એટલે જે પોરબંદરની પ્રજા ઉપર જે મહાનગર રાજકોટથી પણ વધારે વેરાનો બોજ નાખી દેવામાં આવ્યો હતો, એ બોજ લઈ અને પોરબંદરની પ્રજા આક્રોશ હતી અને પોરબંદરની પ્રજામાં એક મોટો વિરોધ થવા લાગ્યો હતો. એનું અનુસંધાને પોરબંદરના જે ધારાસભ્ય છે એ અને ભાજપના એમના જે હોદ્દેદારો છે એ મહાનગરપાલિકામાં આવી અને જે કમલમમાં જે પ્રેસ કોન્ફરન્સ કરતા હોય એવી જ રીતે મહાનગરપાલિકાના કોઈ અધિકારીઓ સાથે નહીં, જે વહીવટદાર છે પણ એ પણ સાથે નહોતા. અને આ જે ધારાસભ્ય છે અને એના હોદ્દેદારો મહાનગરપાલિકાના જે કોન્ફરન્સ રૂમ છે એમાંથી પોરબંદરની જનતાને એક પ્રેસ કોન્ફરન્સ કરતા હતા કે જે વેરો વધારેલો છે એને અત્યારે અમે નાબૂદ કરીએ છીએ થોડા સમય માટે. પણ એ મૌખિક તેની રજૂઆતો કરી હતી, કોઈ પણ જાતનો પરિપત્ર આપવામાં નહોતો આવ્યો. એ જ વસ્તુ આજે પોરબંદર કોંગ્રેસે જે પ્રેસ કોન્ફરન્સ થઈ એનો વિરોધ કર્યો, એના આવેદન દીધા. એટલે આજે આ મૌન ધારાસભ્ય જે પોરબંદરના મૌન ધારાસભ્ય છે એમને કમલમમાંથી એક સ્પીચ આપવામાં આવે છે કે તમારે એટલું જ બોલવાનું છે. અને એ કમલમમાં આજે બેસીને એ જ કમલમનો જે આ ધારાસભ્ય કોંગ્રેસમાં હતા ત્યારે એ જ કમલમનો એને વિરોધ કર્યો હતો અને સંસદમાં પણ બોલ્યા હતા કે આ ભાજપનું જે કમલમ ઊભું કરવામાં આવ્યું છે એ બિનકાયદેસર છે. એ જ આજે આ ધારાસભ્યને એ જ કમલમમાંથી મહાનગરપાલિકાએ જે વેરાની જે ઓછો કર્યો છે એની પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે અને પ્રેસ કોન્ફરન્સ કરી છે એની સામે પોરબંદર કોંગ્રેસનો જે અમે આંદોલન કર્યા હતા, મૌખિક રજૂઆતો કરી હતી અને આવેદન પણ પાઠવ્યા હતા. પણ આજે ઓચિંતાની પોરબંદરના મૌન ધારાસભ્ય અને એના હોદ્દેદારો અને એના જિલ્લા પ્રમુખને પ્રેસ કોન્ફરન્સ કરવામાં મજબૂર થવું પડ્યું, કારણ કે આવનારી સમયમાં જે મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે એ જે કમલમ છે ત્યાંથી જ મહાનગરપાલિકાના કમિશનરને આદેશ થયો હોય એવું અમારું આક્ષેપ છે અને અમે એવું માનીએ છીએ કે આટલા સમયથી કેમ પોરબંદરની જનતા પાસેથી જે તદિંગ વેરો હતો એ દબાવી દબાવીને અડધા પોરબંદરના જે માણસો, જે જનતા છે એને તો વેરો ભરી દીધો છે, એ ભરી દીધો તો પણ એ લોકોએ ઓછો કરવાનો નિર્ણય નહોતો લીધો. તાત્કાલિક અત્યારે જે ચૂંટણીઓ આવી રહી છે એ ચૂંટણીઓનો લાભ લેવા માટે આ ભાજપમાં બેઠેલા ધારાસભ્ય અને એ લોકોના જે હોદ્દેદારો છે એને મહાનગરપાલિકામાં પોરબંદરની જનતા ફરીથી બેસાડે એના માટે આજે આવો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને વેરો ઘટાડવામાં આવ્યો છે. પણ પોરબંદરની જનતાને એક પોરબંદર કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ વતી અમે એવી અપીલ કરવા માંગીએ છીએ કે આ એક જુમલો જ છે. પોરબંદરની પ્રજાને આ વેરો ઘટાડવા એટલા માટે મજબૂર થવું પડ્યું કારણ કે આવનારી સમયમાં હમણાં મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે અને એની બોડી જે ફરીથી મહાનગરપાલિકા પાલિકામાં બેસી જાય અને પોરબંદરની પ્રજા એ લોકોને મત આપે, એના માટે આ એક જુમલાબાજ અને પોરબંદરની પ્રજાને કોણીએ ગોળ ચોંટાડવાનું એક આ સ્વરૂપ છે, એનાથી મોટું કાંઈ નથી. પોરબંદર જિલ્લા કોંગ્રેસ છે એ પોરબંદરની પ્રજાને એક વિનંતી કરવા માગીએ છીએ કે આવનારા સમયમાં જે મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે એ ચૂંટણીઓ દરમિયાન પોરબંદર કોંગ્રેસને બહુમતીથી મહાનગરપાલિકામાં અમારી બોડી બેસે તો જે અત્યારે જે વેરા છે એના કરતાં પણ પોરબંદરની પ્રજા આગળ એક પોરબંદર કોંગ્રેસ જનતા દરબાર ગોઠવી અને પોરબંદરની પ્રજાને, પોરબંદરમાં નાનામાં નાના વ્યક્તિને પણ વેરો ભરવો પોસાય એ એવી રીતનું અમે આયોજન આગળ કરશું. એટલે પોરબંદરની જનતાને અમારે કહેવું છે કે આવી આ લોકોની જુમલાબાજીમાં કોઈ ના આવે અને જે વેરો અટાણે ઘટાડ્યો છે એ અમુક ટાઈમ પૂરી જ ઘટાડ્યો છે અને આવનારી ચૂંટણીઓ પછી જો આ લોકોની બોડી બેસશે તો નવેસરથી પાછો હતો એને જ વેરો પોરબંદરની પ્રજા ઉપર ઝીકી દેવામાં આવશે.